મહંત માત્ર મોતે નથી મુવા. આ ગુણાતીતાનંદ સ્વામીની વાતોમાંથી છે, ઉપદેશામૃત પુસ્તકનું નામ. એક વખત અમે ફળિયું વાળતા હતા, ત્યાં તરણેતરના બાવાએ આવીને પૂછ્યું, મહંત ક્યાં છે મહંત? અમે કહ્યું, ધર્મશાળામાં જાઓ ત્યાં આવશે. અમે લુગડાથી શરીર ઝાટકીને ધર્મશાળામાં જઈ આસન ઉપર બેઠા. ત્યારે બાવો કહે, આ તો વાળતા હતા તે છે. તો સ્વામી કે, અમે કહ્યું, અમારામાં વાળે ને એ મોટો કહેવાય. પછી ઝોળી ઉતરાવીને અમે તેને અમારી પૂજા દેખાડી. તેમાં લાકડાનું તિલકિયું ને સંદન ઘસવાની કાશલી, પણ કાંઈ ધાતુ નીકળી નહીં. ત્યારે અમે કહ્યું, અમારી પાસે કાંઈ દ્રવ્ય નથી. તો શાળે વર્ષથી ગાદીએ ટીક્યા છીએ ને ઘરડા થયા છીએ, પણ દ્રવ્ય રાખતા હોઈએ તો શેલા પાર પાડી દે. તમારા મહંત દ્રવ્ય રાખે છે તો મોતે નથી મુવા? તમે ત્યાગી અને અમે ત્યાગી, પણ સુખ તો દ્રવ્ય નહીં સંગ્રહે ત્યાંને આવશે. જો આ નંદ સંતોની વાતો, ગુણાતીતાનંદ સ્વામીની વાતો કે દ્રવ્ય નહીં સંગ્રહે તેને આવશે. તો પછી પ્રાઇવેટ મંદિરો કરીને બેઠા હોય, લક્ષ્મીનારાયણ દેવના નામે ધન ભેળું કર્યું હોય અને પ્રાઇવેટ મંદિરો કરી અને બેસે, દેવનો મહિમા ગાય અને સત્સંગીઓ પાસેથી ધન ભેળું કરે. મંદિર બનાવવું જ જોઈએ, એકની જગ્યાએ હો મંદિર બનાવવા જોઈએ, પણ દેવના નામે કરવા જોવે તો એમાં હેત ન રહે, વાસના ન રહે. આ સ્વામીએ શું કીધું? એ કે અમે તો એટલે દ્રવ્ય નથી રાખતા, એ કે હેત રહે એટલે. જે નંદ સંતોની પરંપરાની બધા ગાય છે, પણ નંદ સંતો જે કહી ગયા અને એમનું જે જીવન હતું એમાં કોઈને ઊંડું નથી ઉતરવું ભાઈ. આ હકીકત વાત છે, અંદર ખોટી હોય તો કોમેન્ટ કરજો. આ શાસ્ત્રો આધારિત વાત છે કે લક્ષ્મીનારાયણ દેવના નામે આપણે ધન ભેળું કરીએ અને પછી મંદિર બનાવીએ અને પછી પાછું લક્ષ્મીનારાયણ દેવને તાબે નહીં કરવાનું, આપણા નામે રાખવાનું ભાઈ.
આ દરેક સત્સંગીઓને ખબર છે, દરેક સત્સંગીઓને. માટે આપણે ભગવાન આપણને સુખી કર્યા હોય તો ડાયરેક્ટ લક્ષ્મીનારાયણ દેવના શરણોમાં જ આપણો ધર્મ તો ભરી દેવો. તો દેવને તો ખબર પડે ડાયરેક્ટ મારી પાસે આવે છે. આ બારો બાર આપણે આપ્યા પછી આ દેવ પાસે તો જાતું નથી ને આપણે આપીએ દેવને નામે. દરેક સત્સંગીજનો ઊંડાણપૂર્વક વિચારજો. માટે નંદ સંતો કહી ગયા કે દ્રવ્યનો સંગ્રહ કરવો નહીં. મંદિરો તો એ સમયે મહારાજની આજ્ઞાથી સંતો કરતા જ. આજે જેમ આચાર્ય મહારાજની આજ્ઞાથી કરે એમ, પણ એ કોઈ પોતાના નામે ન રાખતા. ભલા સત્સંગી જો હૃદયની વેદના અને ઉકળાટ છે એટલે બોલું છું. સાચું હોય તો હાસું કહેજો ને ખોટું હોય તો કોમેન્ટમાં ના પાડજો.